હો રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કે ભઈએ, રજવાડી સીએ.
નહીં કેડા. હા, તો આપણો એક વિચાર કરીએ આપણો.
હા, નહીં ભાઈ.
ચાલે હા.
એ બાજ જતા.
આ ખેતરમાં ઈ આયા.
આ ખેતરમાં આયા.
જેલમાં છૂટવાની જવાબદારી મારી, તમે તારે છે ને.
જવું રમવા?
હા.
લેવડો આપણે બધા જઈએ.
આ જગ્યા ખોજીએ.
મારી તો આગળ હે ને, આપણે મસ્ત જગ્યા હે.
બહુ ચાલુ છે.
બહુ ચાલુ, બહુ તો બધા ચાલુ ને. કાલ તો લાઈટ જતી રહી એટલે આખા દાડા ની બધા લાઈટ નથી.
આટલા તો તો જતી જ રહે ને. આ પંદરમી ઓગસ્ટ કેવી મજા આવી કે નહીં?
જો હા બા, ઓ મજા આવી ગઈ બધા પંદરમી ઓગસ્ટ
ખરેખર જ્યાં વર્ષે આઠેમ ઉપર જુગાર ના રમ્યો હોત.
ઘર ઘર ખીજાઈ લે. તે સાઈડ જઈશું આપણે હવે.
એ સાઈડ આપણે પેન્સિલ સાઈડ
તે સાઈડ જવું,
આ રહી.
જઈએ.
પેલ સાઈડ જવું, લેવડો પેલ સાઈડ લેવડો.
હેડો તમે ફટાફટ મારે.
પૈસા પૈસા લાયા કે નહીં લાયા ભાઈ?
લાયા પૈસા,
લાયા લાયા યાર.
ભાઈ
પગાર થઈ ગયો આજ તો. તો પગાર એટલે તાર ભાઈ.
ભાઈ તમે દસ વીસ રૂપિયા લઈને આવો, મજા ના આવે એવું.
ના ના, પાંચસો પાંચસો ની સીધી રાખવાની.
યાર વધારે લાયા યાર.
બસ બસ, વાંધો નહીં.
આટલા હારી જગ્યા આવી.
અહીંયા રાખો, આવો આવો, વાંધો નહીં. નકર આગળ રાખો, પેલી જગ્યા, પેલી જગ્યા હેડો.
અહીંયા પેન્કર સાથે પેલી મશીન બધી.
હું એટલા આ હે ને આટલું.
હા, બંધ કર. આપણે ચાલ્યો હતો તો ગયો.
અરે અરે અરે, આ કરી
હા, ઉતારો ઉતારો જલ્દી.
है।
ઉતારો, ચાલુ કરો. આટલા કોઈ પીતા
अभी मजा आएगा ना भिड़ो।
રાખીએ ને.
આવો.
નહીં છોડ.
પૈસા કેટલા?
ચાલુ કરો જલ્દી.
દસ વીસ વીસ નહીં ને?
હવે વી વી ની મૂકો.
જેલમાં છૂટવાની જવાબદારી મારી, તમે તારે છે ને.
લેડો, બરોબર, મારી હેડ, મારી હેડ, મારી હેડ.
બંધ રાખો, બંધ રાખો.
લે વીસનું બિલ.
લેડા વિષ્ણુ બિલ મારા. યાદ વાનું બિલ. કોને બિલ કર્યું? લેડા પિંજા ભાઈ તમારું.
લે હો.
કોનું બિલ કર્યું?
મારે તો જોઈ લેવું ને બિલ બિલ નહીં પૈસા ઓછા.
લે જોઈ લો, જોઈ લો. જોઈ લો.
લેડો, હું પછા આવ્યો.
अभी मजा आएगा ना भिड़ो।
પચાસ પચાસ ની બસો બને.
બસો બના પાંચસો ની બરાબર. છૂટા પૈ કરી નાખજો.
લેડો હું જોઈ લઉં. લેડા ભાઈ, હું આવ્યો.
બસો આ બના. એ મેલો પેલી હોની એક.
બસો આયા, હેડો જોઈ લો. આપણો પેક
હેડો તમે ફટાફટ મારે.
અહીંયા બુ.
છેલ્લા માં ત્રણસો બધા ને ભાઈ શું કરી નાખો?
अभी मजा आएगा ना भिड़ो।
ફોન લઈ જાઓ, ખૂબ અચ્છા, લઈ જાઓ, લઈ જાઓ. હા, હેડો, મારી જીપ કાપા હેડો. આપણે તું મારે લઈ
હમ
લે ભાઈ, મારા ચારસો લેવાના.
મારે હોલું બી હો લેવાનું.
તો લઈ લો સો રૂપિયા લો. મારે હોનો બી
હેડો તમે, હું જોઈ લઉં. મારે ચારસો લેવાના હતા, બસો આવ્યો હું. એટલે હોલ લઈ લીધા. હા હા, લે હો આવ્યો.
હું એ હો આવ્યો.
બધાએ જોઈ લીધું, આપણે જોઈ લઈએ ને હવે. આપણે જ્યાં
તો આ જમીન મારા જોડે એમ ને એમ હોત.
બસો બસો આવવાનું.
બસો.
હું એ બસો આવ્યો.
એટલે મારે લે, હું એ બસો આવ્યો. ચાર ચાર
હા, પાંચસો આવ્યો તું.
એમ હું એ પાંચસો આવ્યો.
પૈસા વાળા, પૈસા વાળા તમે.
પાંચસો કાકા ગાડા હો ને મારું બિલ થઈ ગયું.
મારો મારો
ના તો મારે મોબાઈલ કરી નાખો.
હા, તો આપણો પૂરી આપી લેડો.
પૂરે પૂરે
પચાસનું બિલ થઈ ગયું આપણે. લેડો, તમારી હેડાઈ, આ ટોટા ભાઈની હેડાઈ.
કની યાર.
હેડો, પાંચસો આવ્યો.
હું એ જોઈ લો.
જો લેડો,
હું તો પેક થઈ ગયો.
ઓ ભાઈ સાહેબ, લેવડો પાંચસો આવ્યો.
લે ભાઈ, હું તો પેક.
પાંચસો આવે, પાંચસો આવવાનું હો કીધું.
લે પાંચસો.
પાંચસો એટલે આ પૈસા આપશો?
ના ના
પૈસા યાર આપો ને યાર.
પૈસા નહીં યાર મારે.
એટલે જબરજસ્ત લોચો કર્યો તમે આપો ને. લે ભાઈ, આપી દે યાર.
ના ના,
મેં આટલા તો યાર મારે વાપરવા જોવું યાર.
વાપરવા જોઈએ.
એવું કશું વાંધો નહીં, અમે લેડો હવે તમે, હું જવું ઘરે, એમાં ભાડું જોશે યાર.
હા હા
હા,
હા, મળજો પછી. હા, આપણે જવું પડે હવે.
અરે અમે પણ પૈસા બધા પતી ગયા યાર.
તો આ જમીન મારા જોડે એમ ને એમ હોત.
અલે આવો
ખરેખર જ્યાં વર્ષે આઠેમ ઉપર જુગાર ના રમ્યો હોત.
ભાડું થઈ જાય બસ. ખાલી નેવું રૂપિયા વધ્યા, પાંચ હજાર લઈને આવ્યો તો એમાં હવે કરશું.
પકડી જ લઉં બધાને. તો રમતા જશે. ગાડી તો મેલીને આવ્યો, ખબર ના પડે. એટલે આ તો રમા.
આવ્યો આવ્યો.
અલે આ
તો ખરેખર તમે ત્રણમાંથી એક
પછી પકડો.
અલ્યા તારી તો બધું આસ પોલીસ આવી જઈ. બાપા હારતું એ તો અમન પકડાય નહીં, નકર તો એવા મારો જ ને એવા મારો જ ને ધોલો પાણી નો કરે. ચોકન જ્યાં જોજો.
આખો ખેલ બગાડ્યો લે. આ પોલીસ વાળા આવી ગયા, પકડાઈ ગયા તો મારી મારીને તોડી નાખી.
પોલીસ તો આવી લ્યા, પૈસા પૈસા એટલા રહી ગયું. અને જવું પડશે ને કા એ દંડે મને.
હાથમાં આવી જાય ને તો આ તો આ કાઢી નાખું. દરરોજ મારે હાથમાં આવે એટલે ચાલુ જ પડી જાય. હું મારવા છે ને તો એક આવી ગયા છે ને, ખબર ના પડે આપણને.
अभी मजा आएगा ना भिड़ो।
આ દારૂ કઈ હલાવે? અરે આ એક જણ અરે અરે ભૂતાર ભોળો આના ગાડે છે મારતો. એ ભૂતાર કાકા, એ
ચાલુ. સાહેબ સાહેબ નહીં રમું સાહેબ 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 આટલે નહીં રમું સાહેબ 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 મને સાહેબ નહીં ખબર, સાહેબ નહીં ખબર.
હા, ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી. બતાય તો યા આય ભૂતાર
સાહેબ તમે મારશો તો સાહેબ, તો સાહેબ, સાહેબ ના ના સાહેબ, મને બીક લાગે સાહેબ.
ના મારો ભૂતાર.
તમે મારશો તો સાહેબ આટલી નહીં કર્યું સાહેબ. સાહેબ ના સાહેબ, સાહેબ હું આટલી નહીં કર્યું સાહેબ.
એ ભૂઈ બોલાય, ભૂઈ બોલાય નાખતા ના મારો.
ઉતાર લે જલ્દી આવ, મને મારશે યાર. અલે ઉતરી જાય યાર.
અલ્યા તારે આ તો બહુ કાઠું કર્યું ભાઈ, આ તો
અલે અલે ઓ અલે આઈ જા લે, આઈ જા લે.
આ તો કાઠું કર્યું ભાઈ. હા ભાઈ, નેતો આવ્યો. હા સાહેબ, આવ્યો સાહેબ, આવ્યો સાહેબ.
પપ્પા પપ્પા બંકા બંકા
અલે ઉતર લે,
પેલા ના
ઓ સાહેબ આગળ, સાહેબ આગળ, સાહેબ સાહેબ આગળ, સાહેબ આગળ, સાહેબ આગળ, સાહેબ આગળ.
પકડવાના પકડ. હા,
ઓ બાપા, સાહેબ આગળ, ઓ સાહેબ આગળ.
આમ ક્યાં ગયો પેલો બીજો હતો એ?
ના સાહેબ, નહીં રમું સાહેબ. સાહેબ, મને નહીં ખબર સાહેબ. સાહેબ, હું તો એકલો રમતો.
પેલા પકડી રાખ, છૂટો ના જો, પકડી ને એ છૂટે તના દેવા.
સાહેબ ના, સાહેબ ના. હા સાહેબ, હા સાહેબ.
એ ભૂલ ચાલે,
નહીં, હું તો
ભૂલ તારા એના નાખા તમામ મારું.
એ ઉતર ભૂતર ભૂતર જલ્દી, નકા ફોન મારા સાહેબ.
ઉતર લે, ઉતર ઉતર લે, ઉતર લે. અલ્યા જલ્દી ઉતર લે, મન મારો લે.
ઓ બાપા, સાહેબ મારા.
લે ઉતરો લે જલ્દી.
ઉતર જલ્દી,
પકડ એના, એને પકડ નાખા.
લે જલ્દી ઉતર લે.
જલ્દી ઉતર લે. લે સાહેબ, ફોન મારા લે.
ના કાકા,
લે ઉતર જલ્દી. ઓ ઓ બાપા, સાહેબ આગળ.
ખબર નહીં પડતી, ઉતારો એના, ઉતારો ના.
સાહેબ
પકડો પકડો આને, પેલા પકડો.
સાહેબ પકડે સાહેબ.
ખબર નહીં, ખબર નહીં. હા, પકડી ના, પકડી રાખ.
સાહેબ સાહેબ સાહેબ
હા, ખબર નહીં પડતી. તમે જતા ના લ્યા તો.
હા, અમે લઈ જતા.
હા, ખબર નહીં પડતી.
આપણે બે નાઈ ગયા લેડો.
પેલો તો હા, ના ગયા.
હવે હું મારતો લેડો, નાહી ગયા.
અલે આ હા, નાખી દો. હા, દે રમીને બીજી વાર આવો.
有人。
હા, દે.
તો આ વિડીયો પરથી આપણને એ શીખ મળે છે કે આપણે કોઈ દિવસ પત્તા રમવા ના જોઈએ, પત્તાથી બધાની જિંદગી ખરાબ થઈ જાય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ બી કરી દેજો.
લાઈક કરવાનું ના ભૂલતા.
ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે.